સો મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના મિની બ્લોગની અંદર. તો મિત્રો, અહીં આપણે બકાલું વાવેલું છે અને અહીં આપણે પરફેક્ટ માપના લીટાઓ કરેલા છે. બરાબર માપ લઈને આ લીટા કરેલા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત લીટા આપણે કરેલા છે.
Oh my God.
આ ફૂલ જો તમને આ ફૂલનું ઝાડવું દેખાય ને, આ માથામાં નાખવાનું વેણીનું ઝાડવું છે. અને હવે આપણે ખાતર નાખવાનું છે અને હવે આપણે ખાતર ભેગું કરવાના છીએ. આ ખાતર મેં ભેગું કરેલું. તો મિત્રો, આ ભેગું કરેલું ખાતર હું આ લાંબી લીટીમાં નાખી દઈશ.
Yes.
અને હવે હું તમને બતાવવા જઈ રહી છું લીંબુનું ઝાડ, જેમાં સરસ મજાના મોટા મોટા લીંબુ આવી ગયા. તમને વાત કહું, આ સંતરા લીંબુ છે. એ સંતરા જેવો આકાર મોટો મોટો લઈ લે અને આ લીંબુ પાકીને એકદમ સંતરા જેવા થઈ જાય. હું તમને મોટો થાય ને ત્યારે એનો બ્લોગ બનાવીશ, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. અને હા, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
Yes.
મારા દાડમના ઝાડમાં પણ સરસ મજાનો ફાલ આવી ગયો છે આ વખતે. અને હવે હું તમને બતાવું છું ગોરસ આંબલી. તમારી ભાષામાં તમે શું કહો એક જણાવજો. અમે તો ગોરસ આંબલી કહીએ ને જો કેવડું મોટું ઝાડવું થઈ ગયું. તો બસ આજના બ્લોગમાં આટલું જ અને હવે મળીએ નવા બીજા મિની બ્લોગમાં. અને હા, પાર્ટ ટુ જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું.